લડી લેવા માટે તૈયાર છો, તમારું શું કહેવું? જય ભવાની ભાજપ જવાનીના નારા જે છે તે ક્ષત્રિયાણીઓ લગાવી રહી છે અને ક્ષત્રિયાણીઓનો આક્રોશ જે છે તે અત્યારે સાતમા આસમાન ઉપર છે, કારણ કે જે રીતનું રૂપાલાએ સ્ટેટમેન્ટ આપેલું છે અને રૂપાલાએ જે રીતના નિવેદન કર્યું તેની બાદ રૂપાલાની ટિકિટ ન રદ કરવામાં આવી, તેના કારણે આ આક્રોશ વધી ગયો છે. આપણી સાથે ક્ષત્રિયાણીઓ જોડાયેલી છે, તેમની સાથે વાત કરીએ. બા, શું કહેશો તમે, તમે શું વિચારો છો?
કઈ નહીં, હું સાંભળું છું, તમે બોલો બોલો તમે.
તમારું શું માનવું છે?
અમારું કોંગ્રેસ આવે.
કેમ પણ, કેમ કોંગ્રેસ આવે?
આ વિરોધ કર્યો છે આપણો ક્ષત્રિયાણીનો.
અમારો એક જ ધ્યેય છે, રૂપાલાની ટિકિટ રદ કરવાનો, બાકી અમારે કોઈ હારે વિરોધ નથી. એક જ ધ્યેય હતો તો એ લોકોએ ન માન્ય રાખ્યો એટલે અમારે આટલું બધું બહાર નીકળવું પડ્યું. અમારી બાયું કોઈ દિવસ બહાર નીકળતી નથી, ક્યાંય જતી નથી. પટેલ કોલોની શું છે એ જોયું નથી, પણ આજ અમને રોડ ઉપર કરી દીધા છે, એટલા માટે અમે નીકળ્યા છીએ.
અચ્છા, તમે કહી રહ્યા છો કે પણ કારણ કે પુરુષોત્તમ રૂપાલાએ 2 થી 3 વાર માફી પણ માંગી, તમને લાગે છે કે માફી માંગી તો
માફી તો ન જ અપાય? દ્રૌપદીના ચીર ચૂંટાણા લૂંટાણા ત્યારે માફી આપી હતી, ભીષ્મ પિતાને સૈયા ઉપર સોવું પડ્યું હતું.
એમ નહીં, આ નરેન્દ્ર મોદીને એક ખબર પડી જાય કે આ નારી શક્તિથી એને મત અને રૂપાલિયાની ટિકિટ કેમ પાછી નાખે છે. અમારી નારી શક્તિનો એક જ વિચાર છે, અમારા રૂપાલિયા હારે જ વાંધો છે, બાકી કોઈ હારે વાંધો નથી. એને આ ટિકિટ ના પાછી ખેંચી એટલે અમે વિરોધ ઉપાડ્યો છે.
અમારી ક્ષત્રિય બાયુને એમ કહેવામાં આવે કે આને મત આપવાનો, અમે જે વ્યક્તિને જોયો નથી એને પણ અમે મત આપ્યા છે ને.
હા, એને એક મત પાછો ના લીધો.
અમને ખાલી એટલું જ કહેવામાં આવે કે આમાં બટન દબાવવાનું, એટલે આમાં અભણ બાયું હશે તો પણ અમે એને સમજાવીને મૂકી છે કે અહીંયા જ બટન દબાવવાનું, તો આપ્યા જ છે ને અમે. એ ભાઈને અમે જોયા નથી, હજી અમારા કોપરેટર કોણ છે એ અમારા ઘણા બાઈઓએ જોયા નથી.
અમારે કોઈ હારે વાંધો નતો પણ રૂપાલિયા હારે જ વાંધો છે. અમારી નારી શક્તિનું અપમાન કર્યું છે, અમે એને જાતો જ નહીં કરી, ગમે એમ થાય અમે લડી લેવા તૈયાર છીએ.
બિલકુલ લડી લેવા માટે તૈયાર છો, તમારું શું કહેવું?
હાય રૂપાલો, હાય હાય રૂપાલો, હાય હાય રૂપાલો.
તમારું શું કહેવું છે બા, તમે શું કહો છો?
અમે ઈ જ કહીએ છીએ, ઈ જ કહીએ છીએ કે અમારું માન ન રાખ્યું ને એટલે અમારે આજે ન જોઈએ ને કાલે ન જોઈએ. અમે એમાં ભાજપમાં મત દેવાના જ નથી, અમે કોંગ્રેસને જ આગળ લેશું. કેમ માન્યા નહીં? કયો નરેન્દ્ર મોદી બધું કામ કરે, આ કેમ ન કર્યું? અમારું અપમાન કર્યું ને એટલે અમારા આદમી 2 મહિનાથી હેરાન થાય છે ભાઈ. કાંઈક તો જોવું પડે ને. પછી અમે દીકરીઓ કોઈ દી બહાર નીકળતા હતા તો એટલે આ જ કરવાનું છે એને તો.
અચ્છા, આવતીકાલે જામનગરમાં પ્રધાનમંત્રી મોદી આવી રહ્યા છે અને ક્ષત્રિય સમાજે કીધું કે અમે વિરોધ તો નહીં જ કરીએ, અમે શાંતિથી એમની જે પણ રેલી છે એ પૂરી કરી દઈશું.
હા, એ તો વાત સાચી છે ને, અમે એને જેવા નહીં થાય, અમે શાંતિ જ રાખશું, અમે કાંઈ ભાંગતોડ નહીં કરી, કાંઈ નહીં, નિરાંત જ રાખશું, પણ અમે ભૂલશું નહીં. એને ટિકિટ ન ખેંચે એટલે તો
હજી લગીમાં ક્યાં ભાંગતોડ ક્યાંય થઈ છે?
અને મોદીજી નથી દેખાતું? આ એક મહિનાથી અમે હેરાન થાય છે. કોઈ દી છત્રીની બહાર નીકળ્યા છે કોઈ? આ પહેલી વાર નીકળ્યા છે. જ્યારે એની ટિકિટ પાછી નથી ખેંચી ત્યારે અમે નીકળ્યા છીએ ને, નકર કોઈ તો કે છત્રીની વહુ આજે બારે હતી, આ એના હિસાબે તમારે બારે આવવું પડ્યું છે. ટિકિટ લઈ લીધી હોત તો અમારે બારે આવવાનું થાત જ નહીં ને. તેમને નથી દેખાતું આ બધા હેરાન થાય છે તડકાના? અમે નહીં દેખાતું હોય એને? અવડો સમાજ ભેગો થયો, ક્યાં તોડભંગ કરી છે અમે? ક્યાંય લાગ્યું છે? પોતાના ને પોતાના આવીને તોડભંગ કરે છે, નામ અમારું આપે છે કે છત્રી આવું કરે છે. છત્રી આવા ન કરે તો અમે રજવાડા ન આપી તમને એને કઈ. અને નારી શક્તિ છે ને જિંદાબાદ છે, રૂપાલા હાય હાય છે.
અચ્છા, વિરોધ ક્યાં સુધી ચાલુ રહેશે?
જ્યાં લગી અમને ન્યાય નહીં મળે ત્યાં લગી ચાલુ રહેશે.
બીજી ચૂંટણીમાં નહીં આવે.
શું કહો છો?
તો બીજી ચૂંટણીમાં નહીં આપવામાં આવે.
અચ્છા, બીજી ચૂંટણીમાં પણ નહીં? આ ચૂંટણી તો નહીં, બીજી પણ
નહીં આપે.
નહીં આવે.
આ જીવન
અમારા
શું? એક મિનિટ.
આ જીવન નહીં આપી. અમે ભાજપને મત આપવાના જ નથી. મોદી સાહેબ કેમ ન સમજ્યા? હવે આ જીવન નહીં
તો તમે આપશો, નકર અમે નહીં આપીએ એને કોઈ નહીં.
અમને ન્યાય આપે તો અમે આપવા તૈયાર, અમને ન્યાય આપે તો અમે આપવા તૈયાર છીએ, નકર નહીં.
ક્ષત્રિયના દીકરો કોઈ નહીં.
અચ્છા, તમને ન્યાય આપે તો ન્યાયમાં તમને
રતનપરમાં સમાજ ભેગું થયું હતું, અહીંયા 5 ટીટોડી નીંડા હતા. કોને ભાંગ્યા? કોઈએ ભાંગ્યા? અમે એટલું જાળવી છે કે ક્યાંય એને નુકસાન ન થાય ને કોઈને વિરોધ ન થાય. અને અમારે કોઈ હારે વાંધો નથી, બાકી એક રૂપાલા હારે જ વાંધો છે, બાકી ભાજપ હારે અમારે વાંધો નતો. પણ આ મોદી સાહેબને ના દેખાડું ને એટલે અમારા પગલું ભરવું પડ્યું છે, નકર અમારા છત્રીભાઈ છે ને બધાય માટે જીવ દેવા તૈયાર છે હો. હા, કોઈ દી ઓલું કર્યું જ નથી ક્યારે.
બસ, શું કહેશો? કારણ કે આ વિરોધ ક્યાં સુધી ચાલુ રહેશે?
એને કાઢશે ને ત્યાં સુધી. ઈ ન જોઈએ, આજે ન જોઈએ ને કાલે ન જોઈએ. રૂપાલા ન જોઈએ, એને ખસાડવો છે. હવે એક જ અમારે પ્રશ્ન છે બોલવાનો કે રૂપાલા ન હોવો જોઈએ.
અમારે એકવાર પતી જાય ને ત્યાં સુધી વિરોધ ચાલુ જ રહે. નહીં, રૂપાલિયો
બોલો, રૂપાલો હાય હાય, રૂપાલા હાય હાય, એને જ કાઢવો છે. અમારા ક્ષત્રિય હામો થયો છે ને, અમારા ક્ષત્રિય લોહી તો ખબર છે ને તમને, તો એટલે જ કાઢવાનો છે. નારી શક્તિ જિંદાબાદ.
જય ભવાની, જય માતાજી.
અચ્છા, એક સવાલ એ છે કે કારણ કે ક્ષત્રિય સમાજ જે રીતે શાંતિપૂર્ણ રીતે આખું આંદોલન કરી રહ્યું છે અને ક્યાંય કોઈ પ્રકારનો વર્ગ વિગ્રહ અત્યાર સુધી તો નથી જોવા મળી રહ્યો.
આગળ નહીં જોવા મળે તમને. તમ તારે તમે ચિંતા ના કરો, આગળ નહીં જોવા મળે. અમારા ભાઈઓ એટલા વ્યવસ્થિત છે ને તો ક્યાંય જવલું થવા નહીં દે. તમ તારે તમને બધાને એમ હશે કે આ આમ કરશે ને તેમ કરશે ને, પણ અમારા ભાઈઓ કાંઈ નહીં કરે. એ મર્યાદામાં છે ને મર્યાદામાં જ રહેશે. બાકી જેને મર્યાદા નથી ને એ અત્યારે બેઠા જ છે ભાજપામાં.
અચ્છા, પણ રાહુલ ગાંધીએ રાજા મહારાજાનું ઉપર સ્ટેટમેન્ટ આપ્યું, બીજા નેતાઓએ રાજા મહારાજા ઉપર.
એ અમે હજી જોયું નથી, એ કાંઈ અમે જોયું નથી. અમારે જે અત્યારે વિરોધ હાલે છે ને એ જ અમારો વિરોધ છે. એ અમારા ભાઈઓ નક્કી કરશે કે એને શું કરવું છે ને શું નથી કરવું. જય ભવાની, જય માતાજી.
રૂપાલે જેટલું કોઈ નથી બોલ્યો નારી શક્તિનું, બરોબર? રાજીવ ગાંધી કે કોઈ અમારે વિરોધ નથી કર્યો, રૂપાલે એક જ કર્યો છે. ને આટલા વર્ષની અંદર આ પેલો રેકર્ડ અમારો છે દરબાર છત્રીનો, બરોબર? અમે માફ કરશું જ નહીં રૂપાલિયાને.
અચ્છા, મહિલાઓમાં જે આક્રોશ છે, આ આક્રોશ કારણ કે ધીરે ધીરે એવું પણ કહેવાય રહ્યું છે કે 7મી મે પૂરી થઈ જાય, કારણ કે જે રીતે ભાજપૂતો કહેવાયા કે જે લોકો ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપના કોઈ નેતાઓ આવ્યા તમારા લોકો સાથે વાતચીત કરવા માટે કે કોઈ નેતાએ?
ના, કોઈ આવ્યું નથી, કોઈ આવી જ ન હગે, આવી જ ન હગે બેન, કોઈ આવે જ નહીં. કેમ કે આ સ્ટેટ સુધી, દિલ્હી સુધી ગયા તો આ જ પ્રશ્ન આવ્યો છે કે આને કાઢો. અમારે કોઈ બીજા હારે વેર નથી. તમને ગમે એ બીજો પટેલ કે અમે એમ નથી કીધું કે ક્ષત્રિય જ માંગ્યું, ક્ષત્રિય કોઈ બોલ્યા જ નથી કે અમારે જોઈ છે એમ, ગમે એ બીજાને દો પણ આ ન હોવો જોઈએ. આને અમારું અપમાન.
અચ્છા, માત્ર રૂપાલા.
હા, રૂપાલા જ તે.
અહીંયા જામનગરમાં ગમે
અચ્છા, તો જામનગરની અંદર પૂનમબેન છે, તો પૂનમબેનનો વિરોધ
પૂનમબેન આરે કાંઈ નહીં, જ્યારે પૂનમબેન નું ગમે ત્યારે હોય ત્યાં અમે આગળ જ ઊભા હોય છીએ.
તો પણ વોટ તો તમે લોકો આ વખતે બહિષ્કાર કરી રહ્યા છો ભાજપ. શું કહો છો?
વખતે પૂનમબેન ને નહીં આપી, આજ વખતે નહીં આપી.
ખાલી ભાજપનો વિરોધ, પૂનમબેનનો વિરોધ ખરો કે નહીં?
પૂનમબેન નો વિરોધ નહોતો, પણ એ ભાજપમાં છે એટલે હવે કોંગ્રેસમાં જ રહેવું પડશે ને અમારે.
પૂનમબેન ભાજપમાં છે એટલે ભાજપનો વિરોધ, એટલે ભાજપનો
અચ્છા, પૂનમબેન ભાજપમાં છે એટલે વિરોધ.
પેલા નેતા કોંગ્રેસમાં ચૂંટાણા તો અમે એને મત આપ્યો હતો, પછી એ બદલી ગયા ભાજપમાં, તો અમે તો પેલા કોંગ્રેસમાં એને આપ્યો હતો ને મત.
વિરોધ છે, બાકી નહીં.
હવે અમે કોંગ્રેસ તરફ ગયા તો એ લોકોએ કેમ ઉલટા સુલટી કરી નાખી? એ વાત સાચી છે ને અમારી. અમે તમને જ ઓળખી, તમે હાલો મતદાનમાં ઊભા, તમે અમને આટલી છત્રી સમાજની બાયુને કહી દો.
અમે તો એક જ રાખી, બધા પલટી ખાઈ જાય, અમે તો પલટી ક્યાંય ખાવું નહીં, એક જ નારી શક્તિનું એક જ રહે.
અચ્છા, નારી શક્તિની એક જ વાત રહેશે, કારણ કે જે રીતે અહીંયા આગળ કહી રહ્યા છે, કારણ કે પૂનમ માડમનો વિરોધ નથી, પણ પૂનમ માડમ ભારતીય જનતા પાર્ટીમાંથી છે એટલે એમનો વિરોધ કરી રહ્યા છે. અને
પૂનમબેન સિવાય બોલાવતાય નથી અમે એ લોકોને, પૂનમબેન જ કહી. માન અમે કેટલું આપ્યું પૂનમબેનને.
અચ્છા, તો તમને એવું લાગે છે કે પૂનમબેને પણ બોલવું જોઈતું હતું, પાર્ટીને કહેવું જોઈતું હતું અને પૂનમબેને ના કર્યું?
હા, એમ ખાલી એક ટિકિટ રદ કરી નાખી હોત તો ભલે ને એને બદલાય પટેલ જ રાખ્યા હોત. અમે એવું તો નહોતું કીધું ને કે અમારા દરબાર સમાજના જ કોઈ આવે, ગમે એ પટેલને રાખ્યા હોત તો વાંધો નહોતો અમને, અમારે કોઈ સાથે વાંધો જ નથી.
બિલકુલ કોઈની સાથે વાંધો નથી, પણ વિરોધ અને આક્રોશ પણ એટલો જ છે. અને આ ક્ષત્રિયાણીઓ જે અહીંયા આગળ આખો વિસ્તાર છે, તમે અહીંયા પણ જોઈ શકો છો કે નારેબાજી જે છે તે પણ કરી રહ્યા છે અને સતત આ વિરોધ એ લોકો છેલ્લા લગભગ એક મહિનાથી વધારે સમયથી કરી રહ્યા છે અને સતત એ લોકો કહી રહ્યા છે. અચ્છા, વિરોધ તમારા લોકોનો છેલ્લા જે દિવસે રૂપાલાએ સ્ટેટમેન્ટ આપ્યું એ દિવસથી ચાલુ છે?
હા, ચાલુ છે તે દિવસે.
અમારું અપમાન કર્યું તેદુનો વિરોધ અમારે ચાલુ છે ને રહે.
પણ નહોતા ને, અમને ક્યાં ખબર હતી રૂપાલા સાહેબને, અમે ઓળખતા પણ નહોતા ને.
બિલકુલ, કારણ કે રૂપાલાને ઓળખતા બી નહોતા, પરંતુ રૂપાલાએ જે પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું અને તેના કારણે આક્રોશ જે છે તે અત્યારે અહીંયા આગળ છે. અને તમે આ જોઈ શકો છો, કમળનું ફૂલ અમારી ભૂલ, અને દરેક જગ્યાએ આ પ્રકારના જે પોસ્ટર્સ છે તે મારેલા છે, દરેક ઘરે આ પ્રકારના પોસ્ટર્સ જે છે તે મારેલા છે. અને આ આખો ક્ષત્રિય વિસ્તાર છે જામનગરનો, અને દરેકનું એક જ વસ્તુ કહેવું છે કે હવે આ મહિલાઓ જે છે એ એક જ વસ્તુ કરશે અને જે પરિણામલક્ષી હશે ચૂંટણીમાં વોટ આપવાનું.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.